देश की नागरिक हूँ जहाँ हर पचास मील पर भाषा, मजहब, रूप और पहनावा बदल जाता है। मैं उस देश की नागरिक हूँ जहाँ डाल डाल पर सोने की चिड़िया को पाया जाता है। मैं उस देश की नागरिक हूँ जिसे अपने से पहले पूरे ब्रह्मांड का भूगोल समझ आता था। ભારતની ભૌતિક સંપદાને મારા શત વંદન. આજે સમય બદલાયો છે, આજે માનવી બદલાયો છે, આજે માનવીના મૂલ્યો બદલાયા છે, મૂલ્યોના માપદંડો બદલાયા છે. આજે આંખ કરતા ચશ્માનું મૂલ્ય વધી ગયું છે, પગ કરતા પગરખા મહત્વના બની ગયા છે. આજે માણસોના મન સાંકડા થતા જાય છે અને મકાનો મોટા થતા જાય છે. ત્યારે આ માનવ જીવનને સાર્થક થયું કોને કહેવાય? આ સવાલનો જવાબ શોધવામાં આજ આખી જિંદગી પસાર થઈ જાય છે. ત્યારે મારો આજનો વિષય પણ કંઈક એવો છે કે ચારિત્ર નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ. પહેલા તો એ સમજવું ખૂબ જરૂરી છે કે ચારિત્ર એટલે શું? આપણે જેને માણીએ છીએ અને જેનાથી આપણે જાણીએ છીએ એવી આ સમૃદ્ધ, સુસંસ્કૃત અને સર્વોત્તમ સંસ્કૃતિના જેના આપણે વારસદાર છીએ એવી ભારત ભૂમિ અને એનું રાષ્ટ્ર નિર્માણ, અને એ પણ ખાલી ત્રણ અક્ષરના ચરિત્રમાં સમાયેલું છે. પ્રશ્ન થાય ને કે એવું તો શું હશે ચારિત્ર? ચારિત્ર એટલે ઈચ્છાઓનું પ્રશિક્ષણ, સેવેલા વિચારોનું પરિણામ, આપણા માનસિક વિચારો અને એનો સરવાળો એટલે ચારિત્ર. તેના માટે તો ઘણા ગુણોને આત્મસાત કરવા પડે. તેની માટે અમુક હું તમને કહું તો સદાચાર, સેવા ભાવના, સ્નેહ, કરુણા, બીજાના માટે આત્મિકતા હોવી જોઈએ, આપણામાં સહજ વૃત્તિ હોવી જોઈએ, ચોરી ન કરવી કે પછી સારા ગુણોના આત્મસાત કરવાની આપણામાં નિડરતા હોવી જોઈએ. અને આ ગુણોને જે આત્મસાત કરે છે તે ખરા અર્થમાં આખરે બની શકે છે ચારિત્રવાન. રાષ્ટ્રને આવા ચારિત્રવાન લોકોની જરૂર કેમ છે? કહેવાય ને કે જેમ માણસને જેમ માણસને માણસ થવાની જરૂર છે એમ આજના જમાનામાં યુવાનોને યુવાન થવાની જરૂર છે. તેમને પોતાની જવાબદારી સમજવાની જરૂર છે. આપણા રાષ્ટ્રની જવાબદારી નથી કે આપણે આગળ વધારીએ, પરંતુ આપણી જવાબદારી છે કે આપણે આપણા રાષ્ટ્રને આગળ વધારીએ. આપણે આપણી સંસ્કૃતિના પાયામાં તો સત્યમ, શિવમ અને સુંદર છે અને એનો પાયો જ છે ચારિત્ર ઘડતર. ચારિત્ર ઘડતરથી રાષ્ટ્ર નિર્માણની આખી પ્રક્રિયામાં કે જો સૌથી મોટો મહત્વાકાંક્ષી માણસ હોય તો તે આપણે છીએ. આપણી જવાબદારી છે કે આપણો દેશ રાષ્ટ્ર નિર્માણ તરફ વધે. જો રાષ્ટ્ર નિર્માણ નહીં થાય, જો પૂરતું ચારિત્ર પ્રાપ્ત નહીં થાય આપણા દેશમાં, તો પરંતુ આપણે આપણી ભૌતિક સંપદાને ગુમાવી બેસશું. આપણે આટલા વર્ષો જૂની આ સંસ્કૃતિ અને એના પાયામાં રહેલો આ ચારિત્ર નિર્માણને જો આપણે નહીં સમજી શકીએ તો ખરેખર આ પાશ્ચાત્ય સંસ્કૃતિ પોતાનો વટ દેખાડી દેશે. આપણી જવાબદારી છે એ ચારિત્રને પોતાના અંદર આત્મસાત કરવો અને ચારિત્ર થકી પોતાનું નિર્માણ કરી આપણે આપણા ભારત દેશનું નિર્માણ કરવાની વાત છે. આ ભારત ભૂમિની ઇમારતને ચારિત્ર રૂપી ઈંટ આપવાનું કામ આપણું છે. ચારિત્ર નિર્માણ વિના રાષ્ટ્ર નિર્માણની વાત કરવી એ ખરેખર રેતી પર ઘર બાંધવા જેવી વાત છે.
જો આપણે ચારિત્ર નહીં હોય તો આપણા મિત્રો આપણા મિત્રો કરતા આપણા શત્રુઓ વધારે હશે, આપણા હિંસા કરતા સંવાદિતા ઓછી હશે અને આપણા ખર્ચાઓ આપણા ખર્ચાઓ આપણે માથે વહી જશે. આપણે પોતાને જાણી નહીં શકીએ તો આપણે બીજાઓને શું જાણી શકતા? આપણી જવાબદારી છે કે આપણા દેશને આપણે જાણીએ. એટલે જ સ્વામી વિવેકાનંદના શબ્દોમાં કહું તો આજનો યુવાન નચિકેતા જેવો હોવો જોઈએ, આજનો યુવાન સ્વામી વિવેકાનંદ જેવો હોવો જોઈએ, આજનો યુવાન સ્વામી ગાંધીજી જેવો હોવો જોઈએ, આજનો યુવાન ચંદ્રશેખર આઝાદ જેવો હોવો જોઈએ, જે પોતાને બલિદાન આપવા તત્પર રહે. જો આપણને આવો યુવાન મળશે તો ખરેખર આપણા રાષ્ટ્રનું નિર્માણ થશે. અને છેવટે હું એટલું જરૂર કહીશ કે હમેં ન હિન્દુ કી જરૂરત હૈ ન મુસલમાન કી જરૂરત હૈ, હમેં ન હિન્દુ કી જરૂરત હૈ ન મુસલમાન કી જરૂરત હૈ, હમેં સિર્ફ એક ચારિત્રવાન ઇન્સાન કી જરૂરત હૈ. બસ આ જરૂરત આપણી પૂરી થશે એટલે આપણે ચોક્કસ ચારિત્ર નિર્માણ કરી શકશું અને ચારિત્ર નિર્માણ થકી જ આપણા આ વિશાળ દેશનું આપણે રાષ્ટ્ર નિર્માણ કરશું. છેલ્લે હું એટલું જ કહીશ કે ચારિત્રવાન બનવા માટે સૌથી પહેલા એ લોકોને સમજવું પડે, એ લોકોના બલિદાનને સમજવું પડે કે જે ચારિત્ર માટે પોતાના પોતાનું જીવન પસાર કર્યું. આમ છેલ્લે હું એટલું કહીશ કે હંમેશા પોતાને હંમેશા પોતાને પોતાનું યોગદાન આપવા માટે પીછેહટ ન કરવી અને આ રાષ્ટ્રને આ રાષ્ટ્ર માટે આપણે શું કરી શકીએ છીએ અને શું છીએ એ ખરેખર જ્યારે સમજાઈ જાય ત્યારે એમ કહેવાય કે ખરેખર સાચા અર્થમાં રાષ્ટ્ર નિર્માણ થાય. આજનો ગરીબ બાળક જ્યારે મધ્યાહન ભોજન માટે નહીં પરંતુ જ્ઞાન મેળવવા માટે સરકારી શાળામાં પહોંચે ત્યારે ચારિત્ર નિર્માણ થશે.